રાત્રે કહ્યું વ્યાજખોરોએ ફેંક્યો સવારે કહ્યું ઘરકંકાસથી કૂદ્યું નર્મદામાં આ બ્રિજ પરથી નદીમાં યુવાન પડ્યો તો પોલીસે ઉલટ તપાસ કરતા એ સમયે વટાણા વેરી દીધા અંકલેશ્વરનો શખ્સ રાત્રિના સમયે નર્મદામાં ડૂબતો હોય તેને બચાવી લેવાતા તેણે પહેલાં વ્યાજખોરોએ તેને બ્રિજ પરથી ફેંકી દીધો હોવાની કેફિયત રજૂ કરી હતી જોકે સવારે પોલીસ દ્વારા ઉલટ તપાસ કરતા પત્નીના કંકાસથી આધ્યાત્મિક પગલું ભરવાનો ઈરાદો કરી નર્મદામાં કૂદી ગયો હોવાની કબૂલાત કરી છે જોકે આ લખાય છે ત્યાં સુધી મામલામાં કોઈ ફરિયાદ નોંધાઈ નથી અંકલેશ્વરમાં રહેતો રવિન્દ્ર રાજેન્દ્ર પ્રસાદ શાહને નર્મદા નદીમાંથી બચાવી લેવાયો હતો સામાજિક આગેવાન ધર્મેશ સોલંકી સહિતના લોકોએ તેને બચાવ્યા બાદ તેની પૂછપરછ કરતા તેણે જણાવ્યું હતું કે ભરૂચના તખતસિંહ સરદાર નામના શખ્સ પાસેથી પાંચ લાખ રૂપિયા વ્યાજે લીધા હતા જે પરત ન કરી શકતા તેઓ ત્રાસ આપતા હતા

જોકે પોલીસે તેના ઘરે પહોંચી જઈ તેનું નિવેદન લેવા સાથે વ્યાજખોરના નંબર સહિતની વિગતો મેળવતા તેના પર કોઈનો ફોન આવ્યો ન હોવાનું માલુમ પડ્યું હતું અંતે પોલીસે સોસાયટીના સીસીટીવી ફૂટેજ સહિતની તપાસ કરવાનું તેને જણાવતા તેણે પોલીસ સામે વટાણા વેરી દીધા હતા પત્ની સાથે ઘરકંકાજથી ત્રાસી જઈ તે જાતે જ બાઇક લઈ બ્રિજ પર પહોંચ્યો બાદ નદીમાં કૂદી ગયો હોવાની કબૂલાત કરી હતી યનકેન પ્રકારે પિલર પર ચડી જઈ બચાવ માટે બુમરાડ કરતા સામાજિક કાર્યકર ધર્મે સોલંકીએ તેનો અવાજ સાંભળી તેને બચાવી લીધો હતો સફિક બાપુ કરજણ સંદેશ ન્યૂઝ આમોદ